નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શહેરના ગોત્રી બ્રિજ પાસે સર્જાયો બેવડો અકસ્માત. એક કાર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુના ગુમાવતા સર્જાયો અકસ્માત. કાર ડિવાઈડર સાથે ભટકાતા બ્રિજ પર લોકટોળા જોવા માટે ઉમટ્યા. કારમાં સવાર તમામ લોકોનો ચમત્કારી બચાવ. અકસ્માતગ્રસ્ત કાર સાથે અન્ય કાર અથડાતા મોટી દુર્ઘટના ટળી. અકસ્માત સ્થળે અન્ય કારની બ્રેક ફેલ થઈ જતા બસો મીટર સુધી કાર ખેંચાઈ. પોલીસને સમગ્ર ઘટના અંગે જાણ કરાતા પોલીસે ટ્રાફિક નિયમની કામગીરીથી હાથ ધરી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.